તો હેલો ફ્રેન્ડ્સ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો મિત્રો, આગલા વિડીયોની અંદર એક ભાઈનો પ્રશ્ન હતો, કોમેન્ટ હતી અને સરસ પ્રશ્ન હતો કે પ્લેન્જર છે મશીનનો એ ખરાબ થવાનું કારણ શું હોય? તો એના વિશે આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરશું અને હાવ ટૂંકો વીડિયો બનાવું હું કે પ્લેન્જર છે એ ખરાબ થવાના કયા કયા કારણો હોય. ચાર પાંચ કારણ છે એ તમને દર્શાવી દઉં, જે બીજા ખેડૂત કોઈ પણ ખેડૂત મિત્ર વીડિયો જોશે તો એને ખબર પડે. જો વીડિયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો, એટલે બીજા ખેડૂત મિત્રોને આ માહિતી છે એ મળી રહે અને કામ આવે. અને ચેનલમાં સબસ્ક્રાઈબ ના કર્યું તો સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી અને ફરી પાછા આવા નવા વિડીયા છે માહિતી એ તમારા સુધી મળતા રહીએ. તો આપણે વાત કરીએ પ્લેન્જર ખરાબ થવાનો, તો એની પહેલાં આપણે પ્રોસેસ જોઈ લઈએ કે અહીંથી છે ડીઝલ આવતું હોય ટાંકીમાંથી પ્લેન્જરની અંદર, અને ડીઝલ સીધું અહીંયા પ્રેશર ઉત્પન્ન થઈ અને સીધે સીધું નોઝલમાં જતું હોય. તો સૌથી પહેલું કારણ હોઈ શકે આપણે કે પ્લેન્જરની નીચે જે આપણે પ્લેન્જરના બે બોલ કાઢી લઈએ અને પ્લેન્જર આપણે ઉપાડી લઈએ એટલે નીચે ઠોકર આવે, એ ઠોકર વધારે પડતી ચડાવેલ હોય, વધારે ઉપર લીધેલ હોય, વધારે પ્રેશર દેતી હોય તો એને કારણે પણ આ જે પ્લેન્જર છે અંદરનો એ ખરાબ થઈ જાય. અને પછી ઉપર જે અહીંયા નોન રિટર્ન વાલ આવે, ડિલિવરી વાલ કહેવામાં આવે, એ કે એ અહીંથી પ્રેશર જે પ્લેન્જર પ્રેશર આપે એ પ્રેશર સીધે સીધું ઉપર જવા દે, ત્યાંથી પાછું ડીઝલ છે એ રિટર્ન ના થવા દે, તો એ ખરાબ હોવાને કારણે પણ પ્લેન્જર છે એ ખરાબ થવાની શક્યતા રહે. પછી બીજું કારણ આવે છે એક આ કે જે નોઝલ છે એનો વધારે પડતું ખોટી રીતે દબાવેલી હોય તો એને કારણે પણ પ્લેન્જર ખરાબ થવાની શક્યતા પૂરેપૂરી રહે. પછી ચાલુ એન્જિનની અંદર નોઝલની જે ઉપરની જે પિન આવે છે, બરોબર, જો આ ચાલુમાં નોઝલ વધઘટ કરવાની, તો એને આપણે ચાલુ એન્જિનની અંદર નહીં કરવાનું. જ્યાં સુધી આપણું એન્જિન બંધ હોય ત્યારે બહાર કાઢી નીકાળી અને પછી એનું સેટિંગ કરવાનું, જેથી આપણે પ્લેન્જર છે એને વ્યવસ્થિત ફાયરિંગ છે, પ્રેશર છે એ આપણે જોઈ શકીએ. અને એનો આનો આખો આખો વીડિયો એક ચેનલની અંદર આપેલો છે, તમારે સેટિંગ કઈ રીતે કરવું એ જોવું હોય તો એ તમે જોઈ લેજો. પછી બીજું કારણ હોઈ શકે આ જે ડીઝલ છે, ડીઝલ ખરાબ જે એની અંદર ધૂળ કાંકરી કચરો વાળું ડીઝલ આવતું હોય, બની શકે તો અહીંયા એની ગળણીનું જે આવે એ રાખી રાખવાનું, એટલે આપણે એ ખરાબ ના થાય. ડીઝલની અંદર એમરી આવે તો પણ પ્લેન્જર છે એ ખરાબ કરે. તો આવા નાના મોટા કારણોને લીધે પ્લેન્જર છે એ ખરાબ થતો હોય. અને જો તમને કોઈ પણ પ્રશ્ન હોય એન્જિનને લગતા ફોલ્ટનો તો કોમેન્ટમાં જણાવજો, કોઈ પણ પ્રોબ્લેમ હોય તો. તો કોઈ એવો સારો પ્રશ્ન હશે તો ફરી પાછો વીડિયો બનાવવાની હું ટ્રાય કરીશ. સારું, હાલો ફરી મળીશું નવી પ્રવૃત્તિ સાથે, નવી મુલાકાત. ત્યાં સુધી મારા આપ સર્વ મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.